ણ ના ભાઈઓને દીકરીઓને મા ના આશીર્વાદ હવે આ રવિવારના બી દશામાં નું વરત કોઈ રવિવારનું ચાલુ કરશે કોઈ સોમવારનું ચાલુ કરશે હું પણ માણસો પણ ગરીક સમજજો કોઠા જરીક રાખજો એટલે હવે જો કે બબે વાર ગળી ગયા છે બબે તથ તો એક જ જોકે અમે તો તથ ને માનતા નહીં અમે દિવસ માટે આવી એટલે કોઈ રવિવાર ના દી નું વ્રત પકડશે કોઈ સોમવાર નું કઈ વાંધો જે કરતા પણ એક ધ્યાન રાખજો હું એક દસ મિનિટ પર ટાઈમ લઉં છું કે દશામાં નું વ્રત એટલે હું નાવા ધોવાથી નહી સમજ્યા નાવા ધોવાથી નહીં તમારું મન ધોઈ નાખો સાફ રાખો અંદર જે છે તીરખા દેખાય સુવારા મતલબ ખોટું ખરાબ હિતું ખરાબ કરવું

ખાંજડીનો મતલબ ત્રણ ગામના સીમાડાની માટી હોય પછી કુમારી વસેરી હોય એની એની હોય કુવારી વાસડી હોય એનું હોય ગૌખળ ગૌમૂત્ર તમે કહેશો અમે એને ગૌ ખળ કઈ ગૌ ખળ ગંગાજળ ગાયનું દૂધ ચોખ્ખું ઘી ગાયનું ગાના જમણા પગની અને આ બધું ભેળું કરે ત્રણ કુવાના ત્રણ બોરના પાણી લીએ પછી પાંચ પાંચ વર્ષથી છસો વર્ષ પાંચ છસો વર્ષ થી પાંચ દીકરી કે ત્રણ દીકરી એક થાવી જોઈએ પાંચ ત્રણ હાથ નવ એમ દીકરી હોય આ હું આમ માતમ ની વાત કરું છું દસ માનું બાકી તમને જેમ ઠીક પડે એમ કરજો આ માતમ ત્રણ દીકરી હોય કે પાંચ દીકરી ત્રામાનો થાળ હોય

હવા શેરની થાય હવા કિલ્લાની થાય હવા કિલ્લા ની કે જાદુબાજુ રહ્યો હોય તો એક ઘરે હાંજડી એક ઘરે ઘર નવ ઘર વર વસે એકી ઘર વસે એકી થાય બેકી નો આવે એમ નવ ઘર છે પાંચ ઘર છે હાથ ઘર છે અગિયાર ઘર છે આવી રીતે આવે એક જગ્યાએ હાંજડી અખંડ દીવો હોય અને વાર લેવાનો હોય એમ રોજ એની એક દાઠ છોડવાની હોય પણ રબારી નો દીકરો એને નાશ નાખે હાંડડી બન્યા પછી ના એને એટલે કરવા વાળા કરતા હોય છે પણ હવે આ રેડીમેડ કરી નાખ્યું છે આ માતમ મયુભી છે માટી હોય હાંડળી હોય માં રાખે ફરતી ઝાડ હોય કારણ કે ઝાડ છે દેવ છે ઝાડ હોય અને હાંડડી બનાવે પછી એને દસ ડાંઠું વાળે બ્રાહ્મણ કાચા દોરા પછી બ્રાહ્મણ સારું છે વાત લુભાવું બોલે પણ અમુક એના શ્લોક આવે બ્રાહ્મણ દ્વારા બને એ કારણ કે બ્રાહ્મણોની મેન તમે છે ભાંગી નાખી તો શ્રાવણ મહિનો બ્રાહ્મણને રાજી કરો બ્રાહ્મણ છે બાવા બાવાજી છે સાધુ છે એમાં અમે આવી ગયા આને રાજી કરો આ દશામાં નો મહિમા બ્રાહ્મણ બોલતા બાયુના હાથમાં ના દાણા હોય રાતી જાય કઈ આપણે કહી છે ને સુરત નારાયણ જાદી ઝાડ અને જાદી સાસ જાદી સા એટલે દૂધ દૂધમાંથી બને પડે કારણ કે દૂધ માં છે એને જવરાવો દઈ થાય એને ભાંગો ઝેરો તો માખણ થાય તાવો તો ઘી થાય દશામાં નું માતમ બ્રાહ્મણ વડીલ કે હવે માટે જમણા હાથમાં ગાઢના દાણા હોય બ્રાહ્મણ બોલતા જતા ચલો દાણે દાણે દશામા નું નામ લેતી જતી હોય બાઈ અને બોલતી જાતો હોય પણ આ માતમ છે ભલે તમે અપકાશ કરો મને વાંધો નથી પણ ધૂણ છે નહીં કારણ કે આ ધોણવાનો મહિમા નથી ધોણું એટલે મોટી અંધશ્રદ્ધા છે પાપમાં હશે માં નરકમાં આવે નહીં કારણ આ લાજ છે શક્તિ છે મારા તમારા શરીરમાં શક્તિ છે આ હું બોલું છું શક્તિ ઘટી જાય એટલે ડોક્ટર તરત હાથે ડોક્ટર નું ભગવાન માનું છું એ બાપ તો શર એટલે એ પણ એક શક્તિ છે એમ ધરમ વિજ્ઞાનને ધરમની આર્ય વિજ્ઞાન જોડાણ નથી અત્યારે ધૂણું ભીસા સુતા રાખવા કલર વાળા કરવા અને દુનિયા દેખાડવા અરે એક તો અમે દશામાં મોટું પાડતા મારા આમ બેટા કે મેં ધંધે સોટી જા મને તો દશામાં છે મેં કીધું ધોણો ને બેટા આ લાઈટ છે મારી પાસે એટલે સમજી ગયા જો કે માતાજી કે આ બાપુ હમણાં સારા પકડાય છે એટલે મોઢા ભાડે આનું કરવું શું આપણે એટલે આ વાત સાવધાન ધોણે એનું માનશો ને કોઈ તમને કહે માતાજી મારે ઓલા મન દઈ દેજો પણ હું માતમ ની વાત કરું છું આ દશામાં નું માતમ બ્રાહ્મણ રાજી કરો બ્રાહ્મણને રોજ તમે વસ્ત્ર આપો બ્રાહ્મણ ને દક્ષિણા આપો વૈદ પૂજા આપો અને બ્રાહ્મણ વાંચે એટલે કહેવાનું કારણ કે પાણા ના ઘર હરખા ન હોય બ્રાહ્મણ હોય સાધુ હોય બાવાજી કે તમારા ઘરમાં કેટલા જાણા એને કાચું સીધું આપો એને વસ્ત્ર આપો એને દાન આપો પણ દાન કરીને વાંચશો એને કે દશામાં માફ નહીં કરે અને અપવાસ એવો કરો તમે દાનું દૂધ પીવો અપવાસ કરી પછી બીજાને એમ ન કે હું અપ્પા છે ને તમે પાપમાં બેહો અપ્પા કો તમે કેમ હું અપ્પા રહી તો ના પાડવાની હું નથી રહી માની દયા થઈ ગઈ પણ આ વસ્તુ છે તમે કિલો કિલો ફરાળ કરો ફોન પછી કયો તું આ શું ખાવાની છો અને હું આ લેવાની છો અહીંયા દશામાં નથી એ દશા વધારે કરે છે અને આ બધું મૂકી દો પરંપરા છે એમાં વાંચો એમાં દસમા દિય જે માં કામ કરે છે ક્યારે કામ કર્યું હશે વિશ્વાસ હતો બીજા દસમા દીએ એની ગાઠ પૂરી થાય અને એના અપાસ છૂટે અને દશામાં નો દીવો એ કોઈ પવિત્ર પાંદડું લ્યો કોઈ વડનું પાન લ્યો કોઈ ખાખરાનું પાન લ્યો હાથનું નું પાન લ્યો એવા પાંદડામાં લઈ અને પ્રગતાવી દીવો પાણીમાં પધરાવો લાખો એનો બોલો અને દશામાં માટીની હાથડી હોય એ પછી પાંચ દીકરીઓ જે કરી બધી દીકરીઓ એકાબીજાને હાથ અડાડે બ્રાહ્મણ મંત્રો બોલતા હોય પધરાવો ત્યારે એ આને પધરાવવાના આવે દશામાં આમ દાળવી બેન આમ દાળવી સમજી ગયા આમ ઘણી બધી ગાળ કરી નાખે છે કાનો ભાઈ પધરાવવાના હોય આમાના થાળમાં લઈ અને આમ દાવા દે તળીએ ગુદા પાણીમાં પછી એમાં ધ્યાન રાખજો પધરાવો નહીં તમે ન પધરાતી આવે કારણ કે માથોડું પાડી ને બાઈ ને નો આવતું હોય તો તમે પધરાવા જાવ ને અરે તમે નો પધરાતી પાછું કારણ પછી આ લેટ કરતા દેટ ધરમ કરતા ધાર થાય આવું મહિમા વાત કરો બુદા હમણાં પાણી પધરા દો કારણ માટી માટીમાં પાણી પાણીમાં પવન પવન માં હમાઈ જાય પચમા ભૂતના પુતળા બની જાય એટલે એને પધરાવાનો હોય હવે તમે પાણી બગાડી નાખો કંકુ સિંદુર ને અબીલ ને ગુલાલ પાણી કોઈ જનાવર કે જનવર મરી જાય તો લાગે હવે પર્યાવરણને કોઈ નુકસાન પુગે એવું કાર્ય ન કરશો અને બીજી વાત આ બાજુ દશામાં નું વ્રતું બહુ રાજી થાય તમારા ગામમાં એક એક દાળ હાર વાવજો તમારા ગામની માલ કો એક એક દાળો એટલે દશામાં ખૂબ રાજી થાય છે અને કોઈ પણ ઘરની દીકરી હોય આ સમજુદુમનું કોઈ આ વ્રત નું કહો કોઈ પણ વરણ ની દીકરી અઢારે વરણ એને વસ્ત્ર આપવું એના ઘર માં રાશન આપવું બ્રાહ્મણ છે બાવાજી સાધુ છે કોઈ પણ વર્ણ નો જો વધારતા મુ એને રાજી કરો પણ દાન કઈ વાંચતા નહીં નહીતર આ માફ નહીં કરે આનો મહિમા છે હવે તમે અડધો કિલો ખાઓ કિલો ખાઓ મને વાંધો નથી ખાતા રહ્યો પણ ક્રોધ ન કરશો વાર રહ્યા પછી ક્રોધ કરશો તો તમારું વ્રત માન્ય નહીં રે તમે પાપમાં બેહો વ્રત રહ્યા પછી તમે બોલશો તો ગુનેગાર બનો ગુપ્ત રાખો જે કઈ ભક્તિ કરો ગુપ્ત સબરીએ ગુપ્તે ગુપ્ત સબરી ના રવા ન થાય સબરીએ ગુપ્ત ભક્તિ રામ મળ્યા એ આ હાંડડી માટી હવે રેડીમેડ છે કારણ કે પ્રજાપતિના ધંધા આપણે ભાંગી નાખ્યા છે આ માટી છે મા બસમાં એટલે માય જે માણસ એ કહેતા એની રીતે કહેવા દે અને આ એનો અવતાર છે પણ તમે માતાજી મારો પધરાવો પાણી હોય તો વાંધો નહીં પછી મ્યુનિસિપાલટી વાળો પાવડે ચહડતા કેટલા પાક માં કહે સમજી લેજો અને પાણીમાં પધરાવો તો કોઈ એવા અનુભવી માણા નાળે લઈ જાઓ તો એકાદ ગોટા ગોટા નો જશે પછી ફલાણો ક્યાં ગયા ફરાણી ક્યાં ગય પછી ગુજરાવ વાય બાય નીકળી તરી એટલે આ ધ્યાન રાખજો જે જાઓ પેરવવા તો એમાં અનુભવ માણે મુકલાય ઈ પેરવી દે તો આમ ઘા નો કરશો પેરવવાનો મતલબ આમ છે સમજી ગયા ને તમે અત્યારે આ ધ્યાન રાખો ફેરવવા જાવ જે અનુભવ હોય હારે દીકરાઓ લઈ જવા ના લઈ જવાના ભલે પુરુષો હારે આવે એ કાંઠે ઉભા પણ કેરવો એટલે અહીંયા હામે આજબી ને ગમે તરિયા ઉભા રાખો હવે બુદા હમાને પાણી માં તમે માથોડા માં યાદ તો દશા માં પધરાય હારે તમે યાદ આવો તો આવું ન કરી શકો તો કોઈ આવો અનુભવ હોય એને ભેળો રાખો જેથી દશા માં ની હાજરી આવડી આમ પધરાવાની હોય આમ આપણે યજ્ઞમાં કેમ પધરાવી છે શ્રીફળ ને આમ પધરાવી છે ને બ્રાહ્મણો કે છે સ્વાહા અગ્નિદેવ કે છે ને અગ્નિદેવ સ્વાહા એમ આવી આમ પધરાવનાર હવે તમે આમ ધકો દઈ દીધો એ પછી આપણને ધક્કા લાગે આનો આનું માધ્યમ છે પણ ધૂણ છો નહીં પણ કે લગન થાય બિચારા ધૂણવાના છે માણસો હારા હારા ધૂણે છે એટલે ધોળવાનું મતલબ કામમાં ધૂણો ધૂણીને આપણે કેમ કે હું ધૂણું છું તો તમારા હમો ધૂણી ક્યાંને બતાવું આવું નોકર છે પાપ છે ધૂણું આ વસ્તુ રવા દેજો તમે દશામાના વ્રત કર્યો હું ખુબ રાજી છો માતાજી દશામાં તમને સુખી કરે પણ ધોળી આડો પાડો માં બાજ પાછા નો તમે મારી દશા માતા ના કારણ કે દશા કોઈ નડવા વાળી જ નથી માતાજીઓ આપણે માતાજી નડી છે કોઈ કેતા ને માતાજી નડે નોડી નોડી મન થઈ દેજો માં કોઈ નડતી નથી આપણે કોક ને માં ભેળવી તો આપણો વારો પેલા સડાવે હાનમાન કાય કરતી નથી એટલે ધ્યાન રાખજો તો આવા કોઈ માણસ ને દીવડાવવા નહીં આવા ખોટા આવેશ માં આવી બોલે કારણ કે અત્યારે નજીક દુનિયા છે આ મોબાઈલમાં વાયરસ થઈ જાય અને પછી ગાથા આપણા ઘરે આવે બરોબર આ તમે જોયા હતા ને આવું બોલ્યા હતા તો હવે એમને પરમાણ દો સમજી ગયો ને એટલે આ ધ્યાન રાખજો હું અઢાર વર્ણ ને કહું છું પણ એટલું દશામાં જાપ કરવાના મેં કીધું ધ્યાન રાખજો તો આટલું કરવાનું છે દસ ની હતી તમે ઝાડ વાવો મીઠા ઝાડ વડ વાવો આંબા વાવો લીમડા વાવો આ મોટો મોટો અપવાસ છે ગાયો ને ખવડાવો કોઈ પણ ગરીબ ઘર દીકરી જો કે મારા જેવો ગરીબ કોઈ નથી કોઈ પણ ગરીબ ઘર દીકરીને રોજ વસ્ત્ર આપો કોઈ પણ વર્ણ ની હોય કોઈ ના ઘર જાય બે દિન નું પાંચ દિન નું આપો કોઈ જીવ ને રાજી રાખો આ દેશા રાજી રહી છે એ દસ દિન વાર્તા છે એમાં જોઈ લેજો એમ મારા અને તમારા જીવનમાં છે બીજા ને તમે આની માલકો આજે ઇન્ટરવ્યુ છે ઇન્ટરવ્યુ કઈ મતલબ ને સવારે જ તે કોક નું લેવું લૂંટી લેવું વેમ નાખો સીસામ પૂરવા ને મારવા આનો બધો માં નાશ કરે મારી માફ કે માતાજી નો હાથ છે વાત હાચી છે માતાજી કેવો હાથ મૂકે છે કઈ આ કોકને ને ઉતારી હરક પકડવાના ધંધા બંધ કર્યું એનો હાથ મૂકું છું બીજા અને માં કોઈનું ખરાબ પડતી નથી માં અઢારે વરણ નું રક્ષણ કરવા વાળી છે માં નડવાનું કામ નથી કરતી માણસ માણસ નડે છે એટલે દશામાં નો મહિમા આ છે ઝાડ રોજ વાવજો તમે રોજ ના પાંચ પાંચ ઝાડ વાવ થાય તો આ દેશ ની માલ તો આવે દુષ્કાળ નો આવે કારણ કે આ દેશ ને ઝાડ ની જરૂર છે તો ઝાડ વાવો રોજ પણ દશામા નું વર્ષ તમે એકાબીજાની ટીકા નો કરશો આગા પાછી નો કરશો અને તમારી કોઈ ટીકા કરે ને તો કહેવાય એ માં એને તું સુખી કરજે મને સમજો છો ને મને જવા દો આપણે ક્યાં ટોપરો બંધાવીને ક્યાં જવું છે એટલે આ બધું મૂકી દેજો અને ધૂણે નહીં બને ત્યાં નગર તકલીફ પડી જાય છે ધૂણો કામમાં નાયા ધોવાથી કામ નથી માં કરતી તમારા આ અંદર જે છે ને રુધિર એને શુદ્ધ રાખો આ જે જોત છે એને શુદ્ધ રાખો અને કોક માણાની ઉપર દયા ન હોય પણ દેવા તો હોય ને મારે કીધું દેવા ન હોય તો દયા રાખો પણ કોકના હારા રસ્તે આંગળી સીધો કોઈને ફીના પૈસા આપો કોઈ દીકરી હોય ડિલિવરી એને મદદ કરો દાયુ આપો કોઈને રાશન આપો આ મોટા મોટા વાર છે દશામા નો વાર રજો માતાજી તમને સુખી રાખે જય દશામાં જાય મો જાય મોમા જય આ વાર